જય શ્રી કૃષ્ણ મિત્રો, જન્માષ્ટમી પર્વ નિમિત્તે હું કીર્તિ પટેલ ઓજસ મારું સ્વરચિત કાનુડાનું ભજન રજૂ કરું છું. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, કદમની ડાળે વાંસળી વગાડતો, યમુના કિનારે રાસ રચવતો, ગોપીઓની મટકી ફોડે કાનજી યશોદાનો લાલો. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, ગોવાળો સંગાથે ગાયો ચરાવતો, માખણ મિસરી વહેંચીને ખાતો, ગોપીઓના ચિતડા ચોરે કાનુડો રાધાજીનો પ્યારો. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, માતા યશોદાને ઘણું પજવતો, નટખટ કાનુડો હાથમાં ન આવતો, મધુરી બંસરી વગાડે કાનુડો ગોપીઓને વાલો. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, યમુનાના તટે કડી નાગ નચાવતો, શિરે ચડીને વળી દર્શન રૂડા દેતો, સૌને ધન્ય કરી જાય માધવજી લાગે છે વાલો. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, ભક્તોની વારે દોડી દોડી આવતો, માખણ ચોર માધવ કમણગારો લાગતો, આખા જગતનો રાજા કાનુડો લાગે સૌને વાલો. મથુરાનો મોહન માધવ વાલો નંદનો દુલારો, મથુરાનો મોહન માધવ વાલો યશોદાનો લાલો. જય શ્રી કૃષ્ણ.